ભીતરનો ભેરું મારો આત્મો ખોવાણો રે, માર્ગનો ચીંધનારો ભૂમિયો.
ખબર નહીં.
ખબર નહીં. ઓકે, તો welcome back to my vlog channel, Nik Italiya vlog channel. Nitu Italiya મારી સાથે છે. અમારા કૃષ્ણમભાઈ હિચકાની
કૃષ્ણ ઇટાલિયા, કૃષ્ણમ તેજાણી, સોરી.
ચડ્ડી પહેરી છે. હા, ચડ્ડી પહેરી છે. તો ભાઈ, સવાર સવારના નહીં પણ બપોરના 11:30 વાગી ગયા છે અને હું ને નીતુ મેડમ જઈએ છીએ ગામમાં. એકચ્યુઅલી છે ને,
એકચ્યુઅલી છે ને આજે અમારે
ક્યાં સુલભ શૌચાલય આવું છે, તો શાંતિ રાખને ભાઈ. તો ભાઈ, અમે લોકો જઈએ છીએ થોડું ઘણું ગામમાં શાકભાજી લેવા માટે. એકચ્યુઅલી અમારા ઘરે આજે શેનો પ્રોગ્રામ છે?
ગાડી ખોલ્યો.
શેનો?
ખાખરા પીઝા કીમા
હા, ખાખરા એન્ડ પિઝાનો પ્રોગ્રામ છે.
ખાખરા એન્ડ પીઝા નહીં, કીમા.
તો અમારી માણકીને લઈને અમે જઈએ છીએ ગામમાં શાકભાજી, મરચા, ટમેટા, કાંદા, રીંગણા એવું બધું લેવા જઈએ છીએ. ચાલો તો let's go. ભાઈ, શું લેવા આવી?
હા, બસ.
શું લેવાનું?
ખાખરા પીઝાનો સામાન. આ નાનું જોઈએ છે.
નાનું છે, પછી ઓલી બોટલ છે જોઈ તો.
બોટલ કેટલા વાળી છે?
બોટલ જોવું પડશે બેન.
ચીઝ લબાલબ.
એવું છે, કદાચ એમાં ડિસ્કાઉન્ટ હશે.
હા, આપી દો ને. પછી શેઝવાન ના બે પેકેટ આપી દો.
શેઝવાન ચટણી બે.
હા, લેવાનું છે.
ચીઝ લબાલબ લીધું? હે?
મોન્ઝરેલા ચીઝ છે?
નહીં.
ક્યાં મળશે તો?
એ પોરમાં બેકરીમાં કદાચ મળી જાય.
સુરત મળશે, ગારિયાધાર નહીં
અહીંયા
તો લઈ આવો જાઓ.
મળે.
બેકરીમાં તપાસ કરી જોવો, મળે તો.
હવે ચાટ મસાલો એક પેકેટ, એક પેકેટ.
ચાટ મસાલો કવડું પેકેટ આપો કે બોક્સ? 10 વાળો, 10 વાળો.
એટલે આખી બેકરી લેવાની?
હા,
ટેમ પણ ઠાઠું મરાઈ દો, ટેમ પણ ઠાઠું મરાઈ દો.
મોઝરેલા.
જો ચાટ મસાલો.
પછી સોસ, Tomato sauce.
સોસમાં ટમેટો સોસ. એ 50 વાળો છે.
હા, 50 વાળો આપો.
હા, એ એક લઈ લો 50 વાળું.
હા,
લોન કરાવવાની છે બજાજમાં.
બીજું
એક મિનિટ હો, હું ફોનમાં જોઈ લઉં, મેં લખેલું છે હું.
વાંધો.
આ પકડો.
ઓ બાપા, લિસ્ટ કેવડું લઈને આવી છો? હે,
હવે તમારી ખર્ચો કરાવવાનો છે બહુ બધો તમારી આગળ.
તારી ઉપર હું અમથું લઈ લઈશ.
ઓલા ભાઈ કે લોગ બનાવે તમે.
શું કહેવાય, બજાજ ઉપર લોન લઈ લે તારી ઉપર, કેમ થાય?
ઝીણી સેવ.
ઝીણી સેવ ગોપાલમાં છે બેન.
હાલ ભાઈ, બહુ બધો સામાન લેવાનો છે. શાકભાજી તો લઈને અમે આવ્યા, પ્રભુ આવ્યા.
ગરમી,
300 થી 350 રૂપિયાનું શાકભાજી લઈને નીતા મેડમ આવી ગયા છે ઘરે.
હાય ગરમી.
અને આ જુગારી, એ જુગારી આવ.
હીરે માર છોકરો.
આખો દી હું નકરું ખા ખા ખા.
લીધી હજી આવી છું રમીન.
હજી હમણાં હું ગયો ત્યારે ખાતી હતી.
હું કાંઈ નથી ખાતી ત્યારે.
ખાતી જ હતી.
બહાર રમતી હતી.
તઈ લઈ.
પાયલબેન, 400 રૂપિયાનું બધું થયું, 400 રૂપિયાનું.
ખાલી.
એક તો તમારે ખાવા ખાખરા પીઝા અને પાછા તમે હિસાબ કરો કે એટલાનું થયું એમ.
હિસાબ તો કરવો જ પડે ને બધી વસ્તુ.
અમારી ગંજી જો નવી. એટલે તમે નકરું ખા ખા જ કરો છો.
હજી પહેલી વખત લીધું, બીજી વખત લેવાનું છે.
તમને જ્યારે કહું ત્યારે, જ્યારે જ્યારે હું તમને બહુ જો કહું એટલે તમે એમ કહો પહેલી વાર લીધું ને બીજી વાર લેવાનું છે.
પાયલબેન એમ છોકરા આટું આઈ લવ.
હવે આને આટું બનાવતી નહીં ખાખરા પીઝા.
ઓકે.
તુંય બાકી હતી.
હજી અહીંયા બેઠો છે.
તમે બધા છે ને સાંજે 7 વાગ્યાનો ટાઈમ છે બસનો, બરાબર? ઠેલા પેક કરો, હાલો.
અહીંયા કાંઈ ટેન્શન નહીં. કોઈ પૂછે નહીં, અહીંયા પૂછશે ને તો હું જવાબ આપી દઈશ.
હું પૂછે તો જવાબ આપજે. હે?
કે ખાખરા પીઝા કેમ બને?
ના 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 ના,
બનાવવું છે એમ દેશમાં ફેમસ ખાખરા પીઝા બનાવવો.
બીજી કઈક ચર્ચા હાલતી હતી. બોલ બોલ.
અરે એમ જ તે હવે પાયલબેન એમ કહે છે કે તું મને શીખવાડ ખાખરા પીઝા કેમ બને. મેં તું સુરત જઈને શીખવાડે, અહીંયા ટાઈમ નથી શીખવાડવાનો.
તું અહીંયા ઝીણું ઝીણું બોલ ને, એ બહાર સોસાયટીની ગેટે સંભળે હો. એ મીંદડી દાંત કાઢે એમ કેમ કાઢી? શું બનાવવાનું છે? હા, બની તો ગયો.
ખાખરા પીઝા. પાયલબેન, આ તોડો તો મોન્જરેલા ચીઝ.
મોન્ઝરેલા છે.
યસ,
કેટલી વાર છે?
હંગરેલા ચીઝ છે, મોન્જરેલા નહીં, હંગરેલા.
અમ્બ્રેલા, હંગ્રેલા નહીં, અમ્બ્રેલા
હંગરેલા કહેવાય પેકિંગમાં.
છે. ક્યાં જમવાનું છે? અહીંયા છે કે બગીચામાં?
નહીં, સાર્વજનિકમાં.
હા તો હાલ ફટાફટ તૈયાર કર, હું સાર્વજનિકમાં બેહું.
ઓ,
ચીઝ નાખજો, ચીઝ લબાલબ.
બીજું પેકેટ લઈ આવો, જાવ તો.
પૈસા કેવા? પડી જાહો, પડી જાહો, પડી જાહો. આમ જો કૃષ્ણમભાઈ જો કેમ પીઝા ખાય જો.
આને ખાલી તમે આમ ખાધું હોય ને પાયલ.
નૂડલ્સ પીઝા.
મારો કેબલ નથી તોડી નાખવાનો. મારા દીકરા અગડી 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 શરમાઈ ગયા, શરમાઈ ગયા, શરમાઈ ગયા, શરમાઈ ગયા. એટલે બધા એટલું બધું ખખડવાનું. અરે કેટલા ટાંટિયા મારે છો ભાઈ. હજી ખાખરા પીઝા બીના નથી પણ અમારા કૃષ્ણમભાઈ એ શું ખાશો? હે કૃષ્ણ, શું ખાશો કૃષ્ણમ? હે પીઝા ખાશો? મન તને બતાડું? હા પણ તું પેલા ખાતો ખરા પછી બતાડું. આગળ લે, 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 લે. હે હા પણ તું ખાતો ખરા પછી હું બતાવું. હા અન સારું આવડે હો. હા હમણાં બતાવું હાલ. તો ભાઈ ખાખરા પીઝા તૈયાર થઈ ગયા છે. હવે આ મેથીના ખાખરા છે ને એની ઉપર આ બધું નાખ્યું છે, ટમેટા, ઓનિયન, કેપ્સિકમ, સેવ, પછી કેચઅપ.
હા, હું જોવો છો, ખાવા મળો ને.
લ્યો પીઝા.
ચીઝ તો નાખ આમાં, ચીઝ પાયલબેન.
આ જો આમાં સૂર્યમાં આ મેલ્ટ થઈ ગયું બધું.
ક્યાં છે? હા, દેખાણું દેખાણું. લાઈ ચીઝ વાળું. ઓકે, આ લઈ લ્યો.
આમાં ચીઝ છે જ તે.
છે તે આનથી ને વધારે છે.
તો શીકણાઈ કરી છે આમાં. બસ,
ગરમ ગરમ લઈ ગયો.
ચાલો તો ટેસ્ટ કરીએ આપણે નવી આઈટમ પરાઠા.
ગરમ ગરમ લઈ ગયો.
પરાઠા નહીં પણ શું કહેવાય ને, ખાખરા પીઝા.
પરાઠા પીઝા.
અને આપણો ફેવરેટ મસાલો જીમરી. પહેલી વાર મેં સાસણગીરમાં ટ્રાય કરી હતી છાશમાં મસાલો, ત્યારનો ફેવરેટ છે.
આવ્યો ઓય આવ્યો
એટલે આજે ગામમાં ગયા હતા હું ને નીતુ, તો લેતા આવ્યા ભક્કમ.
આવ્યો.
હાલો ખાઈ.
સિંહ.
એક પીસ, એક પીઝો આપણો ખતમ થઈ ગયો છે. ઓ રસોઈ કા
છોકરા તેડી તેડીને ખાખરા પીઝા બનાવવા પડે છે તમારી આટો.
એટલે છોકરા કે ઓલો જો ઓલો દાંત કાઢે નિત્ય. હે નિત્ય,
હાય કહી દે તો દીકુ, હાય.
તાર મમ્મીને કે ત્યાં ધ્યાન દેજો, બાળી નાખ્યો પીઝો, ધુવાડો ધુવાડો થઈ ગયો, ધુવાડો નીકળે છે. હું મોકને આમાં લે.
જોતો છે ખાખરા પીઝા? ડીશ ઊંચી કરો. આ
અરે એક નંબર.
એક નંબર, એક નંબર. આ ગેસ બંધ કરી દઉં છું હવે.
આ ગેસ બંધ કરી દે, મારું પતી ગયું, આ છેલ્લું હવે.
ખાવ ને હજી.
એક નંબર બકવાસ બનાવ્યું છે, એક નંબર સારું એમ. ઓલાના ફેરે તો કરે.
Thank you કહી દે દીકુ, thank you.
નિત્ય અગડી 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 ખડી પડ્યો, ખડી પડ્યો, ખડી પડ્યો, ખડી પડ્યો. હાલો હવે લટી કરી જવાની છે આપણે, હાલરડાના રીલ્સ બનાવવાની છે.
આજે નિત્યમને મસાજ એન પપ્પા કરશે.
શિવાજીનું હાલરડું બનાવશું આપણે, શિવાજીનું હાલરડું.
એ પાણીથી ભડકો થાય, તેલ નાખી તો હું
ઓહો,
તેલ નાખી તો ભડકો થાય, પાણી નાખી ભડકો થાય.
હવે હા, પાણી નાખી ભડકો થાય.
પીઝા
મેં નાખેલું છે ભાઈ.
પાણી નો નાખતી હો.
જોજો દયા બેન, બહાર લઈ જાઓ ડાયરેક્ટ.
આગળ જાઓ, પડે નહીં એટલે.
આ તમારા પરાઠા પીઝામાં તો આ ભડકા બડકા થાય ને કંઈક હળગાવશો તમે.
ભાઈ બેન, આપણે શેકવા નથી, એમને ખાઈ લઈએ.
હવે હળકે જ તે ન્યા. તેલ હોય એટલે હળકે. તેલ એક હારું બળે છે કે નહીં એટલે એ હળકે જ છે એમાં.
સરસ લ્યો, હવે ઊભી થાને ગટર.
હું બનાવું છું, હજી મેં ચાખાઈ નથી.
ક્યારની બેઠી ખાવા તોય ઊભી નથી થતી.
ખાવા જ નથી બેઠી, બનાવું છું.
દયાબેન નો આ છે ને.
તમ
તો આ બધા એક બાજુ શું કહેવાય, કેવા કેવા આ પીઝા એટલે ભૂલાઈ જાય વારે.
ખાઈ ખાઈને ભૂલી જાઓ.
આપણે કેમ ખાઈ ખાઈને જઈ આવી એમ ભૂલી જાય એમ.
ખાખરા પીઝા હમણાં ભડકો કરી.
ખાખરા પીઝા, આ બધા ખાખરા પીઝા ખાઈ ખાઈને જોતો
એ જો અહીંયા અહીંયા ડાન્સ કરે.
કોઈ શીખવા કૃષ્ણ
ભક્કમ ડાન્સ કરે છે કૃષ્ણ. હા લે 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 લે, ન્યા ને આમ હાલો, અહીંયા હાલો. પાછો મોબાઈલમાં જોવું હોય તારે, આમ અહીંયા ડાન્સ કરવા માંડ.
કૃષ્ણ.
કુંવારી બન જા મેરી ઘરવાલી, ઘડીમાં અક્ષર જા જા રે, એમાં મને ગમે એક યુ. લે લે લે, હા, કપલ ડાન્સ કર. લે, ભપ થઈ ગયો. સરસ સરસ સરસ. હા, આ બધા અહીંયા વેકેશન કરવા આવ્યા છે અને આજે છેલ્લો દિવસ છે, બધા જાય છે સુરત.
મારા આંગળી વાળી દીધી.
કેમ કે અહીંયા ખાલી હું, નીતુ ને એક બેન હથવારામાં જ આવ્યા હતા સુરતથી, સુરત મૂકીને ગારિયાધાર રહેવા. પણ આ બધાને વેકેશન હાલતું હતું એટલે બધા રોકાવા આવ્યા હતા. જોકે આજે છેલ્લો દિવસ છે, આજે બધા સુરત જાય છે.
ચા ને કળી, ગારિયાધારની ફેમસ કળીની ચા ખાય છે નિકુંજ.
પાયલ માસી, મને જાદુ દાબો.
નિકુંજ દરરોજ ખાય આવું ચા ને કળી.
જ્યારે જ્યારે હું કળી ખાઉં ત્યારે ત્યારે નીતુની બળી જાય.
મારી કાંઈ બળતી નથી. ખાવ તમે કિલો ખાઈ જાવ એક દિવસમાં, મારી શું બળે? તમારે લાવીને તમારે ખાવી.
બહુ દુઃખની વાત છે, પણ મારે તમને કહેવી પડશે. આ અમારા હોજા ભાણિયા
આજે જઈ રહ્યા છે.
સીધી દોર જેવા, જલેબીના ઘૂસડા જેવા, તોહરા, મીંઢા, વાયડા,
રૂપાળા.
રૂપાળા, ગમે એની હારે ભળી જાય એવા.
એમાં બકરી તો
એટલે આ બધા અમારા ભાણિયાના સંસ્કાર વખાણ. તો ભાઈ સાંજના 6 વાગી ગયા, બધા ભક્કમ હુઈ ગયા હતા.
એ ખાખરા પીઝા ખાવા હોય તો બેટા.
આ સુરત જાય છે, આ સુરત જાય છે, આ સુરત જાય, એટલે એ નથી જાતી. મેન તો અમારી આ છે, આ જાય છે, અમને બહુ દુઃખ થાય છે. નીતુ તો રોતી હતી, કલાક દોઢ કલાક રોઈ. પછી પાયલ બેને સાની રાખી, બીજે કાકાને ઘરે લઈને જઈને કે એમાં રોવાનું ન હોય તમ તારે, વેકેશન પૂરું થઈ ગયું છે.
આંબે ઊભી રાખી પાયલ, આંબા ડાળી કે ઊભી રાખી.
એટલું બધું દુઃખ લાગ્યું ઓર અહીંયા રોકાઈ જાવ.
નહીં, તું તો જાત તે. અર્જુન મંત્ર નો જાતા, તું તો જાત તે.
અર્થું મંત્ર નહીં, મંત્ર ખાલી તું રે, બાકી અર્થું નહીં, મેં તો બે જાય.
ગયું આમ હોય.
તો 6 વાગ્યાનો ટાઈમ છે, બસ આવી ગઈ છે, ફટાફટ જાય, 5 જ મિનિટની વાર છે.
તો વાગી ગયા, મારો દીકરો જાગ્યો નહીં.
પપ્પાનો ફોન આવી ગયો, ફટાફટ પોગો. તો હાલો.
અમે જઈશ હવે અમે.
બસ આવે છે.
નિત્યમ તો વૈયા ગયા સુરત ભેગા.
અબ ઘર સુના સુના.
ઘર સુના સુના લાગે, ઘર સુના સુના લાગે. ચાલો બસ સ્ટેન્ડ જઈ.
કોઈ રહે ના.
તો ભાઈ વળાવી દીધા અમે સુરતના મહેમાનોને અને હવે અમે ઘરમાં વજ્યા છીએ ગેણા ગાંઠા ત્રણ ચાર જણા. અમારા બે હજી ભાણકા છે. આ લોકોને કઈ સ્કૂલે જવાનું હોય નહીં, એટલે વેકેશન તો કઈ ખોલવાના છે નહીં. સ્કૂલે જવું છે?
હા.
ક્યારે જવું?
કાલે.
કાલે જ જવું?
હા.
કઈ સુરત નહીં હો, સ્કૂલે ભણવા
ઈ સુરત સમજતો હશે.
બોલે.
જવું? ભણવા ક્યાં?
બોલા. દોલે દોલે.
ભલે નાખે ટાઈમ આવશે ને તો એવું બરોબર છે.
સ્કૂલે? ઠેક. તો અમારા કૃષ્ણમભાઈને ભણવા જવાનું છે, તો વેકેશન ક્યારે ખુલે છે?
પાયા.
કાલે?
ક્લાસીસ.
બધું બધું કાલે જ ખુલે છે ભાઈ, બરાબર?
કાલે.
તો કાલે કૃષ્ણમભાઈને આપણે મોકલી દઈએ સુરત, બરાબર ને?
3.5 વર્ષ.
બાબા.
બાબા. તો હવે અત્યારે નીતુ બનાવે છે ચા ને ભાખરી. અને આજે અમારા ગામમાં એટલે કે અમારી સોસાયટીમાં આખ્યાન છે રામદેવ પીરનું, તો આજે આખી રાત આખ્યાન જોવાનું છે. જોવા જવાનું છે નીતુ?
તમારે નથી આવવાનું, મારે જવાનું છે. તમારે નિત્યમને હાચવવાનો.
નિત્યમને ત્યાં લઈ લેજે હારો હાર.
એ સૂતો હોય.
હું તો હોય તો અત્યારે હુવડાઈ દે એને, પછી આપણે તમતાર 11 વાગે જાહું. હા, નકર અહીંથી આપણે હિંચકો લેતા જશું, બરાબર? ને શેરીમાં આમાં હિંચકાવજે ને આખ્યાન જોતી જાજે. અને આવતી દિવાળી આપણે આખ્યાન રમાડવાનું છે, એવો ફોન આવ્યો હતો મારામાં. એટલે આપણે ભાઈ તમારા કોઈ કોન્ટેક્ટમાં કોઈ સારું રામદેવ પીરનું આખ્યાન ભજવી શકતા હોય વ્યવસ્થિત,
મોજ પડી જાય એવું.
મોજ પડી જાય એટલે વધારે વધારે પડતું અત્યારે કેમ કે
રસોઈ કરવાનો છે
બહુ વધારે કોમેડી પણ વચ્ચે વચ્ચે આવે છે અને લોકોને ગમે છે, એટલે એનો કોઈ ઇસ્યુ નથી. પણ સારું એમ કે ભાઈ ગામમાં બધા આજુબાજુના ગામમાંથી બધા જોવા આવે, હા, વેશભૂષા સારી હોય એવું બધું.
વેશભૂષા વ્યવસ્થિત.
એટલે મને આમાં બહુ આઈડિયા નથી, એટલે તમે તમારી નજરમાં કોન્ટેક્ટમાં ધ્યાનમાં હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં બધા મેસેજ કરજો, નંબર હોય તો મને શેર કરજો, નિક ઇટાલિયા ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ આઈડીમાં. ઓકે, તો હવે આપણે વિડીયોને કરી દઈએ છીએ એન્ડ. અમારા કૃષ્ણમભાઈ થોડાક દિવસ રોકાવાના છે, એટલે વિડીયોમાં તમને અવારનવાર મળતા રહેશે, બરાબર ને? બબા બબા. ચાલો તો bye, take care, Mahadev.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।